આ મારી લેબડાની દીપો આ.
કેટલા વાગ્યા છે હવે? મુહૂર્તનો ટાઈમ થવા થયો લાગે મારો બેટો. લે છોકરા, એ છોકરા, એટલે ઓમ આવજે.
હા કાકા. શું વાત, તમારે કોઈ ટીવી જોવા જતા નહીં અત્યારે?
કેટલા વાગ્યા?
2:30 વાગ્યા હે.
એટલે આપણો મુહૂર્ત છે, પેલો બોર કર્યો ને.
હા.
ઈકન.
કેવું લાવવાનું હોય?
2:30 વાગ્યા?
હું 2:30 વાગ્યા હે.
હવે 5 મિનિટ દ્વારા એ અગરબત્તી ને પેટી લેતા હેડ, મુહૂર્ત જાહે.
ગોળ બોલ નહીં આબુ?
ગોળ નહીં લાવવું, એ લેતા અત્યારે હાલે.
સારું તો.
હેડ, ખટકો કર હેડ. મારું મુહૂર્ત જતું રહે, હેડવા દે મને. લે હેડ.
લે, આયો.
ખટકો કર. તારા હાથે મુહૂર્ત છે, મુહૂર્ત કર.
લો, તમે હળગાવો મન.
અલ્યા મારા હાથે મુહૂર્ત નહીં.
તાને.
તારા હાથે મુહૂર્ત, હળગા હેડ. આ તારા દખે કરીને તો પેલો સગન હગું લઈને આવ્યો કે બોર હોય ને એના કન હગું કરવાનું હોય.
હા. એ તમે એવું ગોત્યું જ છે ને એવું.
આ હગું ના ગોતે તું કુંવારો હોય.
તે ચાલે. એ આ બોર આ બોર કરે ને એટલે હું પૈણી ના લેવાય.
ખટકો કર હેડ, મુહૂર્ત કઈ કરી દંડુ. ઈમ પણ પૈણાતું છે મફત.
તાને આ બોરનો પૈસા બોર મફત છે હો.
આ 2 લાખ તારા ખર્ચાનો હોમો કાલે હાય.
તે 2 લાખ હું ના પૈણી ના.
આ બોર વાળો ગોતે હોમો લ્યો.
તે તમે ના પાડી હતી કે ભાઈ યાર પૈસા નહીં એટલા.
અલ્યા મારા વન કેમ સમજાવો હોનો ખટકો કરને તું મુહૂર્ત જાય.
તો દસ ઉગા આ તો બહી જરો.
અલે હે કરજે. અલ્યા એ મૂર્ખા, મારા નહીં પાણી કાઢવાનું.
તાને તારા શું છે?
આ હોય હોય
લો કાકા, બે મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું મુહૂર્ત?
કાકા, અને કઈ વણું લાયા હો?
હા. અલ્યા એ મૂર્ખા, આ વલોણું નહીં.
હા. આ વલોનું મેં પા નહીં આપડા કુમતા કાકો એ કાજો ને ટીવી જોવા તને જોયું તું એ સાવરો તાર મને.
અલ્યા આ તો માર તો ભગવાને શિખર છોકરો આલે તો શું છે? અલ્યા આ તો ટર્બાઇન છે પાણી કાઢવાની.
પણ તરબાનો હોય જ નહીં, દરિયા હોય.
અલ્યા મારા વને
હા તો દસ ઉગા, દસ ઉગા.
મારા શિખર આ છોકરા ના આલે તો સારું તું.
તો ના પૈસા ના આવે.
લ્યા પાછો મારા મજા હે.
તાને તમે એ વાત જાતો મમુના પૈસા લાવવાનો.
અલ્યા એટલે ઓને મારે શું કરવાનું લે?
પૈસા લેવા જ પડે.
એટલે તું મારો છોકરો થઈને મારા જોડે મુહૂર્તના પૈસા માગી લે?
આ કોઈ બોલે બોલે બોમન તો પૈસા ના આવે.
અલ્યા તું જા ને હમણાં તારું મોઢું લઈને તું જા અહીં.
નહીં આવે ને તો કોઈ પાણી નહીં લે.
ને તું જાજો હોય, જાનો હોય.
જતો રહું.
આ તારા 2-2 લાખ રૂપિયા ખર્ચો કરે હોય કે
આ પાણી પૈસા નાખે.
ચોપાર થાય તો ચોપાર થાય, પાણી ચેવું નીકળે ને ચેવું ને માર નો.
ચકાઈ ચોપ. હારું.
મારો બેટો શિખર છોકરો છે શું છે? ચોપાર લે, ચાલે છે, ચોપાર હેડ. હવે માર તો શિખર આ છોકરો શું, આ તો દુશ્મન હારો ના કરતે તો જેવું જેવું બોલતો જો હે. આજ કોઈ બોરમાં ખમે પડે ને તાની વાત ચોપાર લે.
આ આવ્યું કાકા, ચોપ પાણી બી.
હા, મારું બેટું જો એમ કેવું ફોરા મારતું પાણી આવે.
હા, આ પાણી હેડ્યું.
આ તારા તું ચાક ચાક હેડ.
આ તો પાણી તો હું શીખ 12 કલાક નહીં રહું.
અલ્યા, તું તારું કોમ કર ને, તું ચાક પાણી આમ સારું સારું બોલજે. અલ્યા, તારું કાચ.
આ કાકા, આ ચેટલું મેઠું હોય,
હા, એકદમ બેઠો ને.
એકદમ મેઠું.
જો તારા નસીબ ખુલી ગયા. આ આખી વાટડી આપણે પાવાની આવવાના.
પતાઈ પેટ ચાખો કઈ પાણી
એટલે મને તો પૂરેપૂરો વિશ્વાસ તારા ઉપર.
પણ મારા પર મારા વાળા પર નહીં.
ચમ એવું બોલે લે?
તારા તમે ચાખો,
એટલે વિશ્વાસ છે મને.
પણ મન નહીં હોય પાણી પર ચાખો.
હાલા જોવા દે. લે કાળિયા, આ તું તો મારા માથાના બાલ ના રહેવા દીધા, જુઠ્ઠું બોલ્યો તો મારા નજરે જા જા, મારા 12 લાખ ઓમો કાલ્યા.
તે મેં કીધું બોલ કરવાનું. લા હેડ્યો લો. તે મેં કીધું બાલા કરવાનું.
આ પેલી કાળી લાવ્યો હોત ને તો વગર રૂપિયા પડી જોત.
તમે કે તમે હવે હગું કરાવો, હગું કરાવો, તમારા ઉતાવળ હતી.
ધોળી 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 જ જુઓ કાકા, મારે આ ધોળીમાં ધોળીમાં મારા બાલ ધોળા થઈ જાય.
હેડ્યો
જા કર્યા.
આ હેડ્યો.
લ્યા, મારે હવે શું કરવું? અરે રે ભગવાન, કેવા દારા લાયા તું એ તો. મારા ટૂંપો ખાવાય હવે ગુજામાં પૈસા નહીં રહ્યા, બધા ઓમાં કાલે સી રીતનો ટૂંપો ખાવો? વાહ,
લો કાકા, આર્યું દોર્યું અને પેલો લેબડો જો લે, મોટો લેબડો.
અલ્યા તું તો આ તાવો ને તારી માં મને જીવતે જીવ ટૂંપો ખાવા દોડું આલો લ્યા.
તો ટૂંપો ખાવા આલ્યું. મારે કીધું હા, ભેહો લેતા લેબડો ભેહો લે કોના ખાવાની જો વાત.
અલ્યા, પેસો વેચાય હવે તો પૂરું નહીં થાય એવું રાખ્યું.
શું કા બોર બનાવ મેં કીધું તું.
આ દોડું લઈ જા, મને જવા દે સગન જોડે હવે.
લો ચાલી આવજો તો મામા ઘરે પહેવાની દે.
લ્યા, તું એ તારી માં જેવો થયો ને મારા બેટા, તોય અમને તો ચાર ની પડી હજુ. એની માં ને એ બે એક જેવો. સગનજી, એ સગનજી, શું કરો?
હા, આવો આવો સોમકા, આવો. આ યાત્રા કાપતો તો આવો આવો.
આ આમ તો આવો.
લે હળો, પેલા બેસી હેડો. કોઈ કોમથી આવવું પડ્યું?
કોમ તો કોઈ બાકી જ નહીં રહ્યું.
બેહો,
જબરી કરી.
પાણી પાણી પીશો પારો.
શું પાણી પીવે? પાણી પીવાને હું કઈ ગયું મારે તો હવે.
લ્યો. ખેતરમાં આયા કે ડાયરેક્ટ ઘરે? હા,
એક કોમ કરશો
બોલો.
હવે, મોરવાઈ તો તમે છો જ,
હોવે,
હવે પૈસા તમારે કરી આલવા પડશે.
પણ સોમા કાકા, હું તમને શું કહું, પૈસા તો તમે જો હગું ના કરાય છોકરાનું
હગું તો કરાયું તમે,
તો પછી એ સોમા કાકા એ સમજો કે હગું કરાય તો પૈસાની સગવડ તો તમારે કરવી પડે.
સગવડમાં તો હું હતો, પણ એ બધા પૈસા બોરમાં જવા દીધા.
હા, તો પછી તો તમારે વધારે સગવડ રાખવી પડે.
પણ હું શું સમજીને બોર કર્યો તો કુ બોર બનાવ ને તો,
હા હા, એ તો ખબર હે, એ તો હોમલે વાળે નતું કીધું કે બોર હોય એકણ જ હગું કરવાનું હોય
હા એટલે બોર તો બનાવવો જ પડે ને.
તો બોર તો જોવો જ ને, તો જ હગું કરે ને ના કરે.
બોરે શું ચૌ કોલું કાલ્યું, મેઠું પાણી નીકળ્યું તો સારું હતું,
ચેવું? હા,
પણ ખારું લૂણ.
પણ એ તો ફૂડું આપણે શું એમને શું ખાલી બોર જ જોતો હતો ને.
પણ મારે તો એ વિવાહના પૈસા બધા બારે બાર લાખીમાં જ્યાં ને.
પણ માર વાત સાંભળો, હગું તો એ હોમલિયા વ્યક્તિ નહીં તોડે, બોર ખાલી બતાવવાનો. આપણે કોઈ એવું જ બોલી નહીં કરીને કે મેઠું પાણી ખારું પાણી, ખાલી બોર જ કીધું હતો ને.
ઓય સન
તો બોર તો છે ને આપણે, તો બસ તને આપણે બોરની બોલી હતી એટલે હગું તો નહીં તૂટે. તમે પૈસાનો સગવડ જો, તમને કહું હું, મારે તમે પૈસાની તમને આલવાની સગવડ થાય એવી નહીં, તો તમે પૈસા ચોકસી કરો, હગું તો નહીં તૂટે. તમે તાર જો
ગમે તે કરીને લઈ આલો પછી તમારા પૈસા મને.
પૈસા તો મારથી તો નહીં થાય, પણ શું મકા હું શું કહું, તમે જો ગામના આપણે પેલા સરપંચ નહીં, એમના પાસે જો થાય તો.
હવે તમે ગમે તે કરો, મારા કોઈ ઊભું રહેતું નહીં. તમે પૈસા લઈ આલો તો બરોબર છે.
આ ચમ લઈને આવ્યા હતા?
જો ગોતું તો ને તમારા ઘરે ટૂંપો ખાઈને લબડું.
અલ્યા સુમકા, તમે મને ચમ દો ગમી કરાવો?
હા તો ગમે તે કરો તા,
કો તો પેલા બાબુજી નહીં, બાબુજીની એમને કોઈક સારું વેચાણ થઈ હતી રૂની બુની, કોઈક હોમન 150 મણ જેવું રૂ ભરાયું હોય, લાખ રૂપિયા જેવા બાબુજી કેવું કરશે? મારા પાસે તો આ રૂપિયો નહીં લ્યો.
પણ શું મોઢે હું માગવા જવું હવે?
એ તો તમારે વિવાહ કરવા તો માગવા જ પડે ને, તમે ફૂડું વિવાહ નહીં કરવાના છોકરાના.
વિવાહ તો કરવાના જ છે ને.
અપ્પા તમારે સગવડ ના થાય કહી દેજો, હું ફોન કરીને કહી દઉં કે ભાઈ તમે હગું તમારે ચોક્કસ કરી દો, સોમા કાકાના અમારે નહીં સગવડ થાય એવી.
પણ પેલો છોકરો અત્યારના જમાનામાં તો જુઓ ને, વગર ખર્ચે પરણાય તો કાળી મેશ બલાડા જેવી લાઈ.
વગર પૈસે.
પણ ફૂડું હવે છોકરાને તો ગમે ઈ કણ. હવે અત્યારે તો શું હોય, છોકરાને ગમે અને છોડીને ગમે ઈ કણ હગું થાય, ને કઈ એમની થાય.
નહીં થાતા.
તમારા વખતમાં અમારા વખતમાં શું થતું?
આપણામાં તો જો જોવાનું કોઈ હતું, લૂલું હોય કે લંગડું હોય.
કશું નહીં પૂડું. તાણે મા બાપ જુએ ઈ સહી.
હવ.
એટલે જ તમને કહું કે તમારા છોકરાને ગમી હે, બરાબર? તમે સગવડ કરો ગમે ઈ, નકર પછી તમે મને હટ સમાચાર આલજો, હું તો પેલા હોમલે વ્યક્તિને ના પાડ દઉં.
હડો તાન તમે મારી હંગાથી આવો.
ના, મારા કોમ હે, હું એ વગર નહીં આવું.
સરપંચ જોડે આપવું તો પડશે ને.
ના, તમે સોમકા જી આવો, મારે થોડું કોમ હે ને એટલે બહાર જવાનું હોય, એક ભાઈબંધ હગા એમને થોડું હગાનું જ હે, એટલે એકન જવાનું હોય, એટલે તમે ના આવો ને તો જી આવો. તો પૈસાની સગવડ થાય ને તો હટ કરજો, નકર પછી મને ફોન કરજો, એટલે હું ના પાડ દઉં હોમલે વ્યક્તિ.
હા હડો તાન, હું જઉં.
ઓમ થઈ જાય ને નક્કી પૈસા તો.
હવે હું જઉં તાન ખબર પડે કણ.
હા, તો તમે મને ફોન કરજો જેવું હોય, બરાબર?
હા હડો, હું જઉં તાન.
સારું. અને એવું હોય તો પછી જો પૈસાની સગવડ ના થાય તો હટ ફોન કરજો મને, કહો તો ભેગા થાજો, એટલે હું તો ના પાડું.
સગવડ થાય તો બરોબર છે ને, પાછો તમારી જોડે આવી અને કે તમારે કોઈ કરી આલવું પડશે.
હમ હમ હવે સોમા કાકા મને આખી વાત તો સમજાતી નહીં.
હા
બોમણ ફેરા ફેવરી આલે, કોઈ ઘર ના ચલાવી આલે.
અત્યારે એવું જ થઈ ગયું બધું.
ના, એ તો સોમા કાકા તો પછી રાવા દો. હું તો હગું કરાવડાવું, કોઈ તમને કોઈ થોડા પૈસા આલીને છોકરો પરણાવરાવું તો પછી હું જ ના પરણાવું, જેટલા હગા કરાવું એટલા.
પૈસા થોડા તમારા મારે રાખી મેળવા હે.
પણ પૈસા હોય તાણ આલે ને સોમા કાકા, હું તો ચો વેચાણ થઈ કોઈ તે પૈસા આલો તમને.
હા હાડો, મને તો જવા દે એક વાર.
હાર જો હડો તાણ.
એટલે હાડો. શું કરા બાબુજી?
આ જુઓ ને પૂરા વાળું.
હું તમારા ઘેર જઈને આવ્યો.
ચમ
તાણે બુડો માર તો હોરી વચ્ચે ઉપાડી થઈને પડી.
હોરી વચ્ચે ઉપાડી દે? એવું શું થયું તમને?
તાણે
હોરી વચ્ચે ઉપાડી દે તમારે?
હવે દુઃખનો ડુંગર તૂટી પડ્યો હે.
કેમ એવું પર થયું? ડુંગરો ડુંગર તૂટી પડે તમારે?
શું વાત કરું તમને, આ છોકરા મને એવો ફસાયો ને.
એમ છોકરા કેવા કરત કરતા તમે પાછા આવ્યા છે.
હવે છોકરાનું હગું કર્યું તે એમ કે બોર હોય ને એના આગળ મારા છોડીનું હગું કરવું છે.
હા, અલ્યા એમ એવો એવો ચેવો તમારો
હવે છોકરો નહીં માનતો ને.
છોકરો માનતો નહીં. હે,
હા, એ જ છોરી ગમી હવે એને. હવે પૈસા હતા ને બધા બોરમાં ઘાલ્યા.
બોરમાં પૈસા ગાલ્યા.
ઓવે હવે તમારા જોડે મને વિશ્વાસ છે કે એકન મારું કોમ થાય.
અરે ભલા મોણા પર કોમ થાય એવું તો હું કોમ કરીશ.
હવે મારે વિવાહ કરવા પૈસા તો જુહ જ,
પૈસા તો જોવો ને, વિવો એમ ચો થતો છે?
એટલે હું તમારી જોડે આવ્યો છું.
મારી જોડે હું ચો બોમન હું?
હા, ભલે બોમન ના રે, હા, પણ જોજો ના ના પાડતા,
એટલે ના તો પણ માર થાય એવું જ કરું ને.
નકર જો કંટાળીના લઈને ફરું
અલ્યા એવું ના કરાય,
પેલા તમારા બાવડે રહ્યો.
ના હો, એવું ના કરતા હોય હો, નકર મારા ચોવાડે મારું નાક જાય.
ગમે તે કરજો, તો નાકનું રાખવું હોય ને તમારે તો પૈસા કરી આલજો વિવાહ કરવા છોકરાના.
અલ્યા તમે વળી જબ્બર વળજ્યા હો.
હા, તમારું નાક રાખવું હોય તો
પણ ચલો જરૂર પડે તમારે.
જરૂર તો મારા 5-6 લાખની થાય તો.
હા હા, એટલા બધા જ ના થાય, થાય તો 50,000 ટેવો કરું.
ઓહો, તો બીજા જ હું ત્યાંથી ગોતેશ.
પણ એમ કરો ને, આપણા ગામના સરપંચ રહ્યા ને, એને ચાલો કઈ બધાનું સારું કરે છે.
હા હા, એમ કરો 3 લાખનું તમે કરી આલજો ને.
ના થાય હો. આપણા ગામના સરપંચ રહ્યા ને એ બહુ માયાળુ.
ઓવે, એમ
હવે ભલ ભલાને કોમ તમારે ભેરણા ન હોય તો એ કાઢી નાખે. કોઈ મોણાને મૂંઝવણ આવે તો મૂંઝવણે કાઢી નાખે છે.
તો એમ કરો, હું એ જબરજસ્ત પરણ હું.
પણ એમ કરો ને, પૂરા હું કાલ વાર્યો
હા, હેડો તાર મારી હંગાત.
તમારે અંગે તમારું સારું થતું છે તો મારું સારું. હડો ને, હડો હડો.
એટલે હેડો ને કાલ બારજો પૂરા તો મારું
કાલે તો હું એક હાલું દારૂ લાઈન વારે જઈએ.
હવે હેડો, મારું સારું થાય.
એ સરપંચ છે જેલ્યા, એ સરપંચ, અલ્યા શું કરો બહાર આવો કે?
હા, આ રહ્યો, આવ્યો આવ્યો, હળો.
હા, છે તો ખરા હો ઘરે.
અલ્યા સરપંચ ના જાય છે.
હા હા, આવો આવો, બેહો બેહો બેહો.
સરપંચ આ ચેમ બોલું કાઢી ગયું?
હા, એ તો ઓમ અમે રીતનું બે હે ને.
સરપંચ તમે તો મોટા.
અરે ના ના, તમે બેહો તમે તાર. હમણાં પાછા તમે બહાર જઈને પાછા ક્યાં કે એમના ખાટલા ખાટલા મીર્યા બે હે. કેમ આ તમે એ તો કહો,
આ શોમા કાકાનો કોઈક મૂંઝવણ ભાષા થઈ છે.
ચમ શું શું થયું છે મકા?
હવે હોરી વચ્ચે હોપારી પડી જઈ છે, કાપવા જવું ને તો કપાતી નહીં.
પણ બુડ્ડો તમે હવે એવી રીતના એ કર્યા કે સીધી વાત કરો ને જે હોય એ.
હવે મારે અવસર કરવો છોકરાનો, તે પૈસા હતા નતા એવું નહીં, પણ બોર બનાવે ને એમાં ખાલી દીધા.
હા હા, તો પણ તમે તાનો અવસર લઈને બેઠા એવી મૂર્ખામણી કેમ કરવી પડી તમારે?
પણ એ હગું કરાવવા વાળો હતો ને, એ એવું હગું લઈને આવ્યો ને કે બોર હોય એના ઘેર આ ચોરીને પૈણાબાની છે.
હા હા, એવું હતું
અને મારો બેટો છોકરો મારો કે મારે,
તો એમ નહીં, પણ આ દુનિયામાં એક જ હગું હતું.
પણ છોકરો મોઈ ગયો ને.
લે સોમકા, તમારો છોકરો રહ્યો ને માતાજીને રહ્યો ભમરાડો મળે, ભમરાડો લ્યો.
હા, પણ હવે કરવું શું? છોકરો મારો ભમરારો છે તો ખરો જ, કોક ને કોક કઈ નોંધું પડે. બોલો,
તાણે તમે કોક એના હગું કરો ને એટલે કોક ના હોય ને ઈ આઈને પડે.
હવે એક કોમ કરો, હવે પૈસા મારે જોવા છે લગ્ન કરવા.
હા, પૈસા તો સોમકા પૈસાનું હાલ થાશે નહીં, થોડું કાઠું બહુ.
બધે વાપરો, બધેના જોડે તમારા પૈસા ન્યા પડે.
હમ એ સાચી વાત છે, પણ એ વખત શું હતું કે એ વખત વર સારું હતું અને આ વખત વરમાં કોઈ છે નહીં, એટલે થોડું આમ ખેંચમ ખેંચમ હેડે, સમજે?
હા, તો તાન મારે હવે ખેંચું ખેંચું થઈ રહ્યું. જુઓ, હા, બધાની વખત થાય ને મારી વખત નહીં થાય એવું
પૈસા નહીં થાય એવું યાર અત્યારે. એ બધાની વખત વર સારું હતું અને આ વખત તમે સમજો કે બહુ કાઠું યાર, ખેંચમ ખેંચ છે, સમજો વાત ને?
તો મારે કાઠું જ છે. બોલો, કરી આલું કે નહીં?
એટલે કરેલવાનું તો ચો ના પાડું, પણ હાલ કાઠું એટલે થોડો ટાઈમ રહી જાય તો સારું.
હા, મારે એ કાઠું હે ને, કાઠું હે ને.
કાઠું. અલ્યા
અલ્યા
અલ્યા ટુમકા બોલે લે. અલ્યા અલ્યા બાબુજી, અલ્યા અરે ઘરમાં બેસી ગયા લ્યા.
હા, અલ્યા ઘરમાં પૈસા પણ ખોલી નાખો, તોડી નાખો એને.
અલ્યા એમ તો વાંધો નહીં કોઈ.
અલ્યા સરપંચને તો શું ખબર હોય, તું મેલો હસેલું.
એ ટુમકા,
અલ્યા શું ખોલો કે?
અલ્યા કમા ફૂલ કે
અલ્યા સરપંચ ખોલા કે લ્યા?
અલ્યા
અલ્યા ડોહો કો ખા ના. અલ્યા ખોલો કે લે, ખોલો.
અલ્યા ખોલું લે પણ અલ્યા અલ્યા બુડો ખોલું ઉભા રહો.
અલ્યા ડોહો મરી જાય, ખોલો. અલ્યા મેલો ને, પાટું સમજ્યા થઈને હું પાટું મેલો ને.
અલ્યા પાટું મિલવાની જરૂર નહીં, પણ મોય હડો નહીં, પણ આ ચોમાનું કાટ ખાઈ ગયું હોય.
અલ્યા પણ
અલ્યા
અલ્યા
અલ્યા વસોડો વસોડો.
ઓસોડો ઓસોડો ઓસોડો.
અલ્યા આ ચો ટૂંપો કહેવાય પણ હાર્યો બાબુજી, આ ચો ટૂંપો કહેવાય?
હા, અલ્યા આ ટૂંપો બેઠો ટૂંપો કેવાય સરપંચ.
હા
અલ્યા શું ટૂંપો હતો? ચૂર તો ખાલી ચલો મળી.
અલ્યા બુડો ચો મરતો મરવા દો, આટલું ઢીલું દોયડું આ મરે કોઈ? આ મોણા તાણે મરવા દેજો સો મરતો હળો.
અલ્યા બેઠે બેઠે ટૂંપો કોઈ ખાય?
પૈસા તમે નહીં આવતા છે દાડે
એટલે પણ ભલા મોણા આવી રીતના તો પૈસા ના લેવરાય.
ચાલ આજે બોલો.
તાણે આ તમે કોકને મારા નડીએ ચોટાડવાના હોય ઓય આઈ
તમે પૈસા ને પૈસા આવતા નહીં દાડે.
તો પૈસા તો થાય, તમે ના પાડી હે, ના પાડી હોય તો અલગ વાત છે.
ચાલો થા, ચાલો થાકો હવે.
થાશે પણ હાલ તો નહીં એમ કીધું તું તમને, હાવ ના નહીં પાડી.
હા, પણ મને મુદતમાં
લ્યો બાબુજી આ દોયડું અને હાડો હવે તમે ઘરમાં તો બહાર નીકળજો કે ના બાબુજી.
વાપરો,
હા,
અરે તમે અમને લઈ જાઓ. અને શું કહેતા તમે પૈસાનું છે પેલું હતું
મારે પૈસા જોવા છોકરાના વિવાહ કરવા
તે તમારા છોકરા પૈસા હાલવા ના પાડીએ ક્યાં ને એમ કહો
5 મહિના પછી છે.
તો 5 મહિના પછી લઈ જાજો તમે તાર જો.
હા, તો બરોબર.
તમે તો મુહૂર્ત ઘટાડજો ને એટલે સમાચાર કહેજો કે સરપંચ ની આવી લેવા.
અને ઈ તો હવ હા
મુહૂર્તમાં તો 5 મહિનામાં આવી ગયું છે.
હા તાન
તો સો આવી ગયું. હળો તમે તારી એ વાતની તમારે લીલા લેર જો હળો.
હા, લે હળો.
હરજો.
આ મારું આરડી ઓફિશિયલ હા.